ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે એક વાગ્યે ન્યૂયોર્ક Cotton વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઓગણત્રીસના વધારા સાથે એકોતેર પોઈન્ટ આડત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. અને આપણા ભારતીય રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે ભારતીય સમય મુજબ એક વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ બસો વીસ જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર વીસની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો એનસીડેક્સ ઉપરનો વાયદો એકવીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો એકતાલીસ પોઈન્ટ પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ ત્રીસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો ત્રેસઠની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદાનો સમય એક વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસનો છે. આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસના વીસ કિલોના ચૌદસો પચાસથી પંદરસો નેવું સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા અને સાતસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો ત્રણ હજાર પાંચસો મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમરેલી પંદરસો એકત્રીસ સુધી જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.